વર્ષ ઓગણીસો સુડતાલીસમાં દેશને આઝાદી મળી તે પછી દર વર્ષે પંદરમી ઓગસ્ટે સમગ્ર ભારતમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી ખૂબ જ ઉત્સાહ સાથે કરવામાં આવે છે. આ વર્ષે ભારત તેનો ઇઠ્યોતેરમો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે. સ્વતંત્રતા દિવસ એ ભારત માટે એવો દિવસ છે જ્યારે દરેક ભારતીય તે બહાદુર શહીદો જેમણે આઝાદી મેળવવા માટે પોતાના જીવનનું બલિદાન આપ્યું તેમને યાદ કરે છે. આપણે બધા જાણીએ છીએ કે પંદરમી ઓગસ્ટે આખા દેશમાં સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવે છે, પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે પંદરમી ઓગસ્ટે એવું શું થયું હતું કે આ દિવસે સર્વત્ર ખુશીનો માહોલ છે અને શા માટે પંદરમી ઓગસ્ટે જ સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવે છે. વાસ્તવમાં પંદરમી ઓગસ્ટના રોજ ભારતને તત્કાલીન બ્રિટિશ શાસનથી આઝાદી મળી હતી. આઝાદી મળ્યા પછી એક તારીખ નક્કી કરવામાં આવી હતી જે દિવસે આખો દેશ સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવામાં આવે. આવી સ્થિતિમાં પંદર ઓગસ્ટને ભારત માટે સ્વતંત્રતા દિવસ તરીકે પસંદ કરવામાં આવ્યો હતો. ઓગણીસો અડતાલીસમાં મળનારી આઝાદી ઓગણીસો સુડતાલીસમાં કેવી રીતે મળી? એવું કહેવામાં આવે છે કે છેલ્લા વાઇસરોય લોર્ડ માઉન્ટબેટને ભારતની આઝાદી માટે ઓગણીસો અડતાલીસનું વર્ષ નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ ઘણા વર્ષો અને મહિનાઓના સંઘર્ષ પછી મુશ્કેલીઓ અને પરિસ્થિતિના દિન પ્રતિદિન ખરાબ થતી જોતા લોર્ડ માઉન્ટબેટને ભારતની આઝાદી સ્વીકારવાની ફરજ પડી. આથી તેને સ્વતંત્રતા દિવસ ઓગણીસો અડતાલીસની જગ્યાએ ઓગણીસો સુડતાલીસ કરવાની ફરજ પડી. આવી સ્થિતિમાં લોર્ડ માઉન્ટબેટને પંદરમી ઓગસ્ટને સ્વતંત્રતા દિવસ તરીકે પસંદ કર્યો હતો. પંદર ઓગસ્ટને સ્વતંત્રતા દિવસ તરીકે કેમ પસંદ કરવામાં આવ્યો? એવું કહેવામાં આવે છે કે ભારતને અઢારમી જુલાઈ ઓગણીસો સુડતાલીસના રોજ આઝાદી મળી હતી, પરંતુ તેમ છતાં પંદરમી ઓગસ્ટનો દિવસ જ પસંદ કરવામાં આવ્યો હતો. આની પાછળની કહાની એ છે કે તત્કાલીન અને છેલ્લા વાઇસરોય લોર્ડ માઉન્ટબેટને બીજા વિશ્વયુદ્ધમાં જાપાનના શરણાગતિની બીજી વર્ષગાંઠને ભારતની સ્વતંત્રતા દિવસ તરીકે પસંદ કરી હતી, કારણ કે તેઓ આ દિવસને પોતાના માટે શુભ માનતા હતા. આવી સ્થિતિમાં પંદર ઓગસ્ટને ભારત માટે સ્વતંત્રતા દિવસ તરીકે પસંદ કરવામાં આવ્યો હતો.
પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસનો દિવસ શા માટે ખાસ હતો? ભારત પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ તેનો પ્રથમ સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો હતો અને તે શુક્રવાર હતો. એવું કહેવાય છે કે લોર્ડ માઉન્ટબેટન સિવાય દેશના ઘણા મહાન જ્યોતિષોએ પણ પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસને ગ્રહ નક્ષત્રોની દ્રષ્ટિએ સ્વતંત્રતા માટે શુભ માન્યું હતું.